અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ કેને લઈને આવ્યા હતા અને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. હવે તમે કોને લઈને આવ્યા હતા?
મારા મમ્મીને લઈને આવ્યો હતો.
કાલે આવ્યા હતા એક્યુપ્રેશર માટે અને આજે બીજો દિવસ છે.
હા, કાલે આવ્યો. હા,
હવે કાલે આવ્યા હતા અને આજે ફરક કેટલો છે દુખાવામાં?
ઘણો ફરક છે. દુખાવામાં ઘણો ફરક છે.
રેડી? હા
હા, રેડી. કાલે પરમ દિવસે મારા મમ્મીને તકલીફ થઈ હતી.
હા
પરમ દિવસે અમે બે જણા ખંભે લઈ જઈને ઘાલીને લઈ જતા હતા અને કાલે પ્રથમ વખત અહીંયા લઈને આવ્યા તો રેડી, એની રીતે માંડ્યા હલન ચલન કરવા પહેલા જ દિવસે.
હા હા પહેલા જ દિવસે. આજે બીજો દિવસ છે.
આજે બીજો દિવસ થયો છે. આજે તો કમ્પ્લીટ સારું છે, હાવ રેડી.
હાવ રેડી. અને એક પગમાં તો આપણે જૂની તકલીફ હતી ગોઠણમાં,
હા, એક પગમાં તો એ જૂની તકલીફ હતી, અહીંયા તો ત્રણ ચાર દવાખાના બદલાવ્યા હતા, પણ એમાં ત્યારે ફરક એટલો બધો નહોતો.
તો એમાં ફરક કેટલો હતો? હા, હવે આપણે અહીંયા આવ્યા
અત્યારે અહીંયા આવ્યા પછી એનું રિઝલ્ટ ના સારું છે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. બે જ દિવસ એક્યુપ્રેશર કર્યા, એટલે એક જ દિવસ, આજે બીજો દિવસ છે.
હા, આજે બીજો દિવસ છે.
આજે કર્યા ને પગથિયા ચડાવ્યા, ચડી જાય રેડી.
હા, આજે ગરમ કમ્પ્લીટ ચડી ગયા પગથિયા. હા, રેડી.
હવે તમારું શું કેવું થાય એમાં? આ કરાય કે
ના, આ વસ્તુ કરાય, ઓના કરતાં આમાં વધુ રિઝલ્ટ મળ્યું વગર દવાએ.
રિઝલ્ટ મળ્યું તમને વગર દવાએ? ભાઈ દવા તો હજી આપણે કાંઈ ચાલુ નથી કરી.
ના, અને દવામાં કોઈ પણ જાતની નુકસાન નથી, આયુર્વેદિક દવા.
હવે કાલ, આજ કાલે દીધી હતી, આજથી જ. હા, આયુર્વેદિક અમૃત પુષ્પ જ આપ્યું.
હા હા, જય દ્વારકાધીશ.
બરાબર છે. જય દ્વારકાધીશ.